લાજી જતા હતા હું ધંધે.
શું છે?
તો હવારમાં ઉઠીને હારે કોમ ધંધો છે તમારે?
ભાઈ આ પેપર તો વાંચવું કે નહીં યાર? ખબર હોય તો જાણવી કે નહીં આજુબાજુની?
શું ખબર હો, સોપો ખરી પેપર ને અત્યારમાં.
પેપરને શું કે હારે સોંપવાનું કે છે?
તાણી
સોંપ કે તારા ઉપર.
તો કાકા તને કોક હવે તમે કેવું શું મારે?
પણ શું કેવું છે એમ તો કઈ સોખવટ પૂરતી વાત કરી યાર.
કાકા, આપણે બે જણા કશું કામ ધંધો કરતા નહીં, આખો દાડી 24 કલાક ઘેર પડી રહેવું, ઘેર ખાવું, ઘેર રહેવું.
પણ હવે શું કરવાનું કે છે? હવે ધંધો ચિયો કરવાનો મને એમ કે.
ગમે તે કાકા કોક ધંધો કરે આપણે, ના આવી તો આવી આવું આવું ચાલશે તો ઘરમાં ખાવાના હોતા થઈ જાય આપણે.
ખાવાના વધા તો છે જ હાલ નથી.
સી તેમાં કહું હા આવશે પછી નહીં મળે.
શીશડી ખાશે હો તમારે, પણ હવે ધંધો કોઈ મગજમાં આવતો નથી, શું કરવાનું કે?
મેં એક ધંધો વિચાર્યો હતો કાકા, આપણે છે ને કોઈ કરિયાણાની દુકાન કરી નાખે આપણે બે.
હા,
હા
કરિયાણાની દુકાન લાવો, પણ વાત સાચી છે, પણ માલના તો પૈસા જોવી કે ના જોવી? અને દુકાન તો જોવે કે ના જોવે યાર?
કાકા, પેલા દાગીના વેચી મારો, મારા મારા પડ્યા ઈ.
બે ઉભરે ઉભરે, દાગીના વેચવા કશું કશું કોઈ કરવાની જરૂર નથી.
ચમ?
જો આરો ઉનાળો છે બરાબર,
મેં ચો કીધું શિયાળો છે.
અભરે ઉભર કે યાર, ખરો તપતો ઉનાળો છે આરો બરાબર.
હા
એટલે તું એક કામ કર, પેટી તો આપણે પડી જ છે બરાબર, ગુલ્ફીની પેટી પડી છે ને, તું ગુલ્ફીઓ વેચવાનો ધંધો ચાલુ કર
હા હા, ગુલ્ફીનો?
હવે.
કાકા ગુલ્ફી તો કોઈ હવે શું ગુલ્ફીનો એ તો કોઈ ધંધો કહેવાય તાણી.
ચમ યાર શું હારામાં હારી કમાણી યાર ઉનાળામાં તાણી માની સોગન ભાઈ.
એવું? ઓ
હા શું કહું છે,
તો પણ કાકા ગુલ્ફી લાવવા પૈસા જોઈશે, પણ હવે પૈસા આલો હેડો, ગુલ્ફી લાવું પછી વેકું અને કમાવું.
પણ મારી વાત ભાઈ એ બધું કરવાની જરૂર નથી.
હા
પહેલા આપણે આ ગુલ્ફીઓનો ધંધો કેવો ચાલે છે ને એ હું તને ચેક કરવાની એક આઈડિયા આલું.
છે
ભાઈ
આવું કરવાનું કાકા?
હવે એટલે આ બધું મને પેપર વાંચી વાંચીને આઈડિયા આવી છે.
ઓ
આજે હું પેલું આપણે દર શનિવારે પેલી વાર્તા આવે છે ખબર છે, એટલે એ શનિવારનું હું એકદમનું વાર્તા વાંચી હતી ને કે આજે આઈડિયા મને મગજમાં ફિટ થઈ ગઈ છે, એટલે મેં તને કીધી આજ.
ઓવે હા હા, તો હવે હેડો તૈયારી કરાવો પછી હું હેડું હવે તો
આજે વાંધો નહીં, પેટી બેટી લાય
પેટી
પૈસા કમાવા એમ છું, તરત નોટ ઊભી કરી નાખું એવો માણસ છું હું. જો પેટી જો આપણે ઘરની જ છે બરાબર.
લ્યો પકડો.
જો
કાકા
તું આગળ લે,
શું સૌ હોય અમે
લઈ લે પેટી લઈ લે.
જો કે શરીરને લગી રહે આ તકલીફ તો હાલતા જ નહીં કશી કશી વાતે.
આઈડિયા ના આલી કે
પોણી જાતે ઊભા થઈ પી નહીં કહેતા. કાકા થોડું આગા પાછું કામ કરો ને તો શરીર સારું રહે એમ.
હવે આગા પાછું કરવાનું નથી કે તું નથી, તારે કોમ કરવાનું હોય, તારે કમાઈ કમાઈને હાલવાનું હોય બોઘા.
ચમ હવે હું શું કમા આજ હેડ્યા છે હવે તાણી
હે એ તો હોજે તું નોતો નોતો લઈને આવવાનો, મને ખબર છે. મેં તને આઈડિયા આલી છે ને, એ પણ મને કોમ હેડવું જોઈએ હો.
હેડ છે કાકા. જો આ તમારા આશીર્વાદ હંગાર રહ્યા તો નક્કી પસતો.
હે જો મારા આશીર્વાદ તો મેં એક ભાઈને આલ્યા હતા ને, અત્યારે લાખોપતિ છે.
જય માતાજી. હા ઓહો,
માની શોખ નહીં ગયા ભાઈ.
તે ઉછીના લાંબા હતા ત્યાં 5-10 હજાર રૂપિયા
હે ના મગો ને ભાઈ, આશીર્વાદના પૈસા મગાતા છે.
બોધો કાકા જલ્દી હવે
લે બસ થઈ ગયું થઈ ગયું.
થઈ ગયું. લ્યો તાણ આ આશીર્વાદ આલો પગ કાકા કરો.
અમની આવ્યો ભાઈ. એ વિજય હું
આ તો કોઈ યુદ્ધ કરવા નહીં હેડે હું વિજય હો તાણી.
હે અલ્યા ગોડા, મેં તમ આવા આલ્યા ખબર છે આશીર્વાદ? કદાચ છે ને એવો ગ્રાહક આવી જાય તો વિજય થઈ જાય, એટલે તું વિજય ના થાય
એવું વાત સાચી.
તો આજે હેડ સફળ હો બસ.
હા તો કાકા બોલતે શીખવાડો આમ.
બોલતા તો શીખવાડું છું, પણ જો મારી હતો પણ આ સાયકલ છે ને બહુ નસીબદાર છે આપણે. તું આ સાયકલ પર સાચી નીતિથી ધંધો કરે ને તો આ સાયકલની તું પાણીની ફેક્ટરી જુઓ થાય.
હા કમાવાનું જ છે કાકા તાણ.
હે ત્યાંની પછી
ઓય હા તો શીખવાડો હેડો મને.
જો એ ચાલી કંડા ચાલી કંડા, ચલો ચલો ગુલ્ફી ગુલ્ફી, કાળી કાળી ગુલ્ફી, ધોળી ગુલ્ફી, આ મારે વાળી દૂધ વાળી, ચલો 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 ચોકોબાર, નાના બાળકો મોટા બાળકો, મોટા ભૂલકાઓ નાના ભૂલકાઓ, ચલો ચલો ચલો.
ચોકોબાર લો તાણ જાઉં હું.
જાય હારું હેડ
જય
જાય, તોય પાછો નહીં પડી જા.
મોય શક્તિઓ હમારી આમ તો આશીર્વાદ આલે.
હે
એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, ચલો ગુલ્ફી આય ગુલ્ફી, એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, ચલો ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
એ ગુલ્ફી આઈ ગુલ્ફી, ચલો ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
એ ભાઈ, એ ગુલ્ફી હાલજે.
ચી લેવી હે?
ચોકો બાર હાલ ને.
ચોકોબાર નહીં.
તો મેંગો હાલ દે.
મેંગોય નહીં.
તો હાદી ગમે તે હાલ દે ને, 2-5 રૂપિયા વાળી છે હોય.
મારા પણ હાદી ગુલ્ફી એકે નહીં યાર.
તો ચી હે?
બધી મૂકી મૂકી છે, 50 વાળી ને એ બધી.
એટલે 50 વાળી ગુલ્ફી તો કોઈ ગામડા વેચવાની વસ્તુઓ વાત કરી.
હવે સી તો શું કરું કો?
એટલે એટલી બધી ભારે લઈને ફરે ને તો ફરતો હેડે માપની રાત તો બધા વસ્તી ખાય.
કાલ લાવ્યો ભાઈ બે વાળી.
તાણ 2 વાળી ને 5 વાળી ગુલ્ફી વેકાય.
કાલ લાવ્યો હો ને.
હા હાર હેડ.
એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, એ ગુલ્ફી, એ ગુલ્ફી.
માણસો યાર બરોબર નતા, આપણે જેવું રાખે એવું નહીં રાખતા હો. અરે હા, આપણે તો રોટલા ખવારીને તરત ઠંડુ નહીં કરાવતા, તો એમાં આડશે રોટલા હમી રીતના ખવાર્યા.
મને ના મજા આવી, મને ના મજા આવી. વાત સાચી. શેલરી રસ પીવા તા
શેદરી રસ હોય ચો ગામડા મળે યાર.
જઈએ હાઈવે પે.
પ્રાઇડ પીએ હેડ ચોક હોય તો.
હા,
મારે તો પેટમાં યાર ભરાવ થઈ ગયો એવું થઈ ગયું.
એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
એ
ગુલ્ફી ખાવી?
ઓ ગુલ્ફી થાય એટલે બધા હેડવા ચિયો જાય.
લાવજે ભાઈ ગુલ્ફી લાવજે.
ચી યાર બોલો.
બબે વાળી હાલ ને.
લે બબે વાળી હું ખાઈ યાર, 5 વાળી લઈ રાખી.
આ હેડ પોચ વાળી.
ચોકોબાર લાય.
ચોકોબાર નહીં થઈ રહી.
તો ચી ચી હે તાણ
માર ભાઈ તો બધી મૂકી મૂકી ગુલ્ફીઓ છે, 20 વાળી, 30 વાળી, 50 વાળી ને એ બધી, 10 વાળી ને એવી.
10 વાળી 20 વાળી ગુલ્ફીઓ.
હોવે.
ત્યાં ગામડામાં બે વાળી પાંચ વાળી ચાલે.
આ રહ્યા ને આ એકી વાળા છે કમાવા વાળા આ રહ્યા. તારો બાપો ના લે હોય કણ ગામડામાં 20 વાળી ગુલ્ફી.
અરે ભાઈ હતી પણ થઈ રહી, કીધું ખરા મેં.
હા તો આ 20 વાળી 30 વાળી તું આખો દાડો ગામમાં રખડે નહીં તો કોઈ ના લે હોય, તો છોકરા જ ખાનારા હોય.
હા,
હવે બજાર નહીં, આઈસ્ક્રીમો નહીં વેકાતી અને 20 વાળી ગુલ્ફી લઈને ફરી.
20 વાળી એના કરે શેલરી રહ ના પીવે.
કાલ વધારે લાવે ભાઈ બે વાળી.
હવે હોય તો અમે મહેમાન ગતિ આયા, તું કાલ ચોપ આવ્યો હોય કણ તાણી.
મેં એમ છે એમ. સારું હેડો.
વાત કહું, આ બાજથી આયા તમે?
હા હા,
પાર્લર હતો એ બાજુ ચોય?
પાર્લર હોય. હા, આ વળંકમાં છે, વળંકમાં છે.
હા કેટલું શેટું? હા હા પેલો વળંક કે પેલો આગળ?
પેલો પેલો પેલો.
લે બંધ હતું એ પેલા વળંકમાં થાય. અમે
અરે પેલો વળંક એથી આમ ખાલી સાઈડ જાઓ ને એટલે બીજો એક ગલ્લો છે.
અરે હાસુ નહીં બોલે.
ગલ્લો નહીં, પાર્લરની વાત કરું છું.
આ તમારે જે જોવી મળી રહી કણ બધું.
હેડ ને આપણે હાઈવે પર હેડ.
ચકરી છે.
ચકરી હું નહીં યાર, આ માણસે બે વાળા પાંચ વાળી ને આવી બધી ગુલ્ફીના ગ્રાહક વધારશે.
એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી, ચલો ગુલ્ફી આઈ ગુલ્ફી.
મંગળવારે મોટો થયો.
મંગળવારે મોટો થયો. મંગળવારે.
તારે યાર રમવાની આવવાનું જો તને કીધું. લે દઈ.
સોમવારથી કરવાનું.
ઓય
સોમવારે જન્મ્યો, સોમવારે જન્મ્યો.
એ ગુલ્ફી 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 આઈ ગુલ્ફી.
સોમવારે જન્મ્યો.
એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
આ તો વજન નહીં મારું ખમી કહેતું યાર.
એ ગુલ્ફી આઈ ગુલ્ફી. એ ગુલ્ફી ગુલ્ફી ગુલ્ફી.
એ લાગે તાર જોડે પૈસા હોય તો
એ ગુલ્ફી આઈ
નહીં, એક હાલ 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 તમારા પાસે એક રૂપિયો નહીં.
આવું કરવાનું યાર. અમે તમને કાલ નથી ખવરાઈ.
પણ નહીં નહીં, મારા પાસે એક રૂપિયો.
કોઈ નહીં, તને જો ખાલી મારા કાકા જોડેથી પૈસા લેતા હો, પછી તમે આવો જો ખાલી.
ગુલ્ફી.
એ ભાઈ કોઈ નો ઉભા રહેજો, હું પૈસા લઈને આવું હાલ જ.
સારું.
એ કાકા પૈસા આલજો, મારે ગુલ્ફી ખાવા જાવું હે.
હે
ગુલ્ફી આવી, મારે ગુલ્ફી લેવી હે.
અલ્યા, અત્યારે ગુલ્ફીઓ ખવાય
આલો કી
નહીં? લે પૈસા, એક રૂપિયો છૂટો નહીં મારા જોડે તો.
હા તો મોટી નોટ આલો, મોટી નોટ આલો, હું છૂટા લેતા આવ્યો તો અહીંયાથી.
હે એટલે મોટી નોટ આજ કયો વેકા થઈ રે?
એ તો મને નહીં ખબર, કોઈક ભાઈ આલો કે પૈસા.
એટલે હીરા તને હણા ના હાલે.
પૈસા આલજો મારે જલ્દી નક જતો રહે ભાઈ. ભાઈ લેડો
લે હેડ, હું આવું લઈ આલું. હે
એ એ પેટીએ નાખો રે.
હવે કાકા, તમે પેલું પીપુડું ચમ નહીં રાખતા?
આ પીપુડું છે, મોઢેથી નહીં બોલતા.
એક બાચી આલો કી બાચી આલો.
150 મનું બાચી પણ લા જાકી કાલ ભાઈ.
કાલ પૈસા આલ દે. હા.
એ શું વેચે છે?
ગુલ્ફી કાકા
હાલ હાલજે 2 રૂપિયાનું આને.
તમને નહીં આલું જો ખાલી.
બે વાળી નહીં,
અને તાણે
બધી મૂકી મૂકી છે આ તો ગુલ્ફીઓ.
મૂકી એટલે કેટલા વાળી છે?
પચાવણી 100 વાળી એ બધી.
ઓહો હો, એટલે આટલી બધી મૂકી ખવાય? લે હેડ.
એવું ના હોય કે આ ગુલ્ફી મારે ખાવી જ છે.
એટલે 50 રૂપિયાનો કિલો શાકભાજી આવે. લે હેડ.
ના મારે ખાવી જ છે, ગુલ્ફી લઈ આલો જો.
એ ગુલ્ફી
લે આ તાણે આટલી મૂકી 2 રૂપિયા વાળી રૂપિયા વાળી નહીં મળતી પાટણમાં?
નહીં કાકા, થઈ રહી.
હા હેડ, પસા વાળી હેડ,
હા
પસા વાળી હાલજી હેડજી.
કાકા થઈ રહી મને લાગે.
હે
50 વાળી થઈ રહી, 100 વાળી જ પડી. એ ગુલ્ફી ગુલ્ફી.
પસા વાળી પટી જઈ છે. લે હેડ.
તો હો વાળી પડી છે હીરી લઈ આલો.
એટલે હા હા, આ તો કોઈ પૈસા કોઈ ઝાડ પર ઉગે? તું તો હો વાળી પસા વાળી વળગ્યો છે. લે હેડ, લે ખવરી.
ના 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 ના.
એટલે હેડ,
ઓહો એ ગુલ્ફી લેવી જ છે કાકા મારે જો.
એ ગુલ્ફી ગુલ્ફી.
ઉભો રે. લે હેડ, હો વાળી હો વાળી હાલજી હેડજી.
હા
હો વાળી હાલ ને હેડ ને પાર આવે.
વાળી લીધી.
આ હા, આ છોકરા નસીબ જ નહીં કાકા.
કેમ?
100 વાળી થઈ રહી છે.
કેટલા વાળી છે?
મને લાગે 200 250 વાળી પડી હવે તો.
હા,
200 250 વાળી. કાકા આ ના આખો દાડો ના ઉઘાડે ને ગુલ્ફી ઓગળી જાય.
ઉભો રે ઉભો રે, 250 વાળી ખાલી જોવી જ છે.
અરે કાકા એમણે 250 વાળી મોઢું ના હોતા વાંચી કરો તમે તો.
કેમ?
હમણાં લગી હવા આડે તો આ તો તરત ઓગળી જાય.
વાપર મારી વાત, 500 વાળી હોય તો લેવી છે. હવે છોકરો રિહાણો ના ચાલે.
500 વાળી નહીં મારા ભાઈ, આ 250 વાળી છે કાકા.
તાણે સારું સારું, આગો રે. ચો લેવાનું તો કોઈ નહીં.
ઓ ઓ આગળી ગઈ, ઓ આગળી ગઈ,
હે અલ્યા, પણ વાગડી જે આ પેટીમાં તો ગુલ્ફીનો આમાં ભરેલી નહીં. આ 500 ગ્રામ તો માટી ભરી પડી છે.
ખબર નહીં ચો જઈ ચો જઈ.
હે,
લા વાસી દો, વાસી દો. હા
આ શું કરવાની આકડ્યો તું? હે,
ધંધો કરવા.
ધંધો તો મેં ગુલ્ફો જમ નહીં.
ગુલ્ફી નથી નથી, કાલ લેતા આવ્યો,
હે, કાલ ચોથી આવી? આ આજ લાવ્યો ને કાલ ચોથી લઈને આવી?
કાલ ફાઇનલ લાવ્યો કીધું ને મેં.
આ કેટલા છોકરો વિલો છે? આ છોકરો વિલાવા છે આવું લઈને આવ્યો તું?
કાકા જો તમને હું સાચી વાત કરું આપણો, હું છે ને આ ખાલી પેટી લઈને જ નીકળ્યો ઘેરથી. મારે ગુલ્ફીનો ધંધો ચાલુ કરવો છે એટલે આ તો ખાલી હું અનુભવ લેવા નીકળ્યો છું.
અનુભવ લેવામાં નીકળ્યો છું તાર કેવું પડે કે હું અનુભવ લેવા નીકળ્યો છું, મને અનુભવ આલો. તો આ ભૂંડની ગોળ બરોડા જેમ પાડે છે?
એ માર મને તમે જતા રહો, પણ તમે તો 250 વાળીમાં તૈયાર થઈ ગયા એટલે કરવાનું શું મારે?
છોકરો એકનો એક હોય તો પછી 250 ની 500 વાળી ખવડાવવી પડે.
હું એ મારા કાકાને એક ને એક જ છું.
દાડો ઉઠ્યો તો તારા કાકાને એકનો એક છે, આવું ચમ કરીને આવે છે?
એટલે કાલથી હવે પેટી ભરીને લાવ્યો હું, ચિંતા ના કરો.
કાલ ચોથી આવી ફેર હોય અમારા ગામમાં?
આ કાકા તમને બે દો, આ ગોમ તમારું નહીં,
કાલ ચોથી આવી તું? હે ના, આ છોકરાને મોઢો હમું તાકજે તું, કેટલા વિલો છે? હે,
પણ કાલ લેતા આવ્યો લે, બધાને કહું કાલ લેતા આવ્યો હું.
કાલ ગુજુ તારા નામની શકલ હોય ને બતાડતો.
સારું સારું.
હે, ઉઠાય હોય છે ડબલા ડબલા બબલા, ઉઠા ઉઠા ઉઠાય. આ આવું કરી હવે કોઈ દાડ?
ના ના,
હે, કોને કોને આવો સલાહ કોને આલી તને આવા અનુભવની?
આ બધી જે મારી પ્રેરણા બધું છે મારા કાકો જ છે.
હે, તારા કાકાના પેટીમાં પૂરીને ફરતો હેડ ગોમે ગોમ, ગુલ્ફી ગુલ્ફી કરતો હેડ.
મારા કાકો જ બધું મને શીખવાડે.
ના ના કરવા. છોકરા વેલાવે, છોકરાની વાત નહીં ખબર પડતી તને? ઉભે એ ઘેર તને બજે હેડ
હા
નીકળ.
એ ગુલ્ફી ગુલ્ફી, એ ગુલ્ફી આઈ, એ
બોગા જેમ કરે એટલે
ગુલ્ફી, એ હા ગુલ્ફી આઈ.
ઉભે.
એ કાકા, એ કાકા, કાકા,
હા ચાલી આવ્યો મારો છોકરો. કેવો લાગ્યો આપણો આઈડિયા કે હે?
ખતરનાક.
અલ્યા આવું મગજ દોડે કોઈને તાની પછી
ના રે ના, અરે બધા ઘાસ કાપી તમારા આગળ તો.
ખરું તાની હેરું હું તને કહેવડાવવા માંગુ છું.
હવે સોના મના પૈડ મેલો કી આવાના ચોથી આઈડિયા કાઢો તમે.
કેમ કેમ
આ મન આઈડિયા આલ્યો આલ્યો, બીજા કોઈ ના આલતા, નકી મારીને તોડી નાખશે તમને.
કેમ શું શું જો હાલ આપણે શું શું કે?
અરે મોય ગુલ્ફી નથી ને કાકો આયા કે ગુલ્ફી આલ.
હા પણ આપણે તો કહેવાય કે યાર આઈડિયા નથી આલી તને.
હું આઈડિયા?
આઈડિયા કે એ તો ખાલી આપણે ચેક કરવા નીકળ્યા હતા.
અરે કે અનુભવ આવો લેવા ના નીકળ્યા હોમો, મને તો મારી મારીને તોડી નાખ્યો એને પેડીઓ હોજવાડી દીધી મારી તો.
સારું આપણે કાલે ગુલ્ફી ભરીને જાય.
કાકા આ ધંધો હું નહીં કરવાનો, તમને કહી દીધું, સમજાતું નહીં એકદમનું.
કેમ હવે આપણને કમુતન કાલ તો પેટી ભર્યા.
તાણી હું આ કશું આ ખોખામ કશું છે નહીં, હેડી નીકળ્યા એમને ખાલી ખોખું લઈને.
એ હા ને કાલ તો પેટી ભર્યા લે પડી ચાલશે.
હું પથરા ભરવા તમારે?
અલ્યા ગુલ્ફી તો સો કબાટ
અરે નહીં વેકવી ગુલ્ફી મારે. અરે એક કામ કરો, 5 વીઘા વધારવા આવો, આપણે બે ખેતી કરશે.
હારું મેં વાત કરી મારા ઉપર કાયું જવાનું
તને તમારું પેલું થયું કે આઈડિયા તમે આલ્યો ને?
ધંધો કરવાનું મૂડ ના હોય ને ખાલી ગોળું દેખા મારા ઉપર કાયું જવાનું મેં દે હેડ.
ઓલ્યો આ પડ્યું પેટું પેટું બધું લ્યો, લઈ જાવ લઈ જાઓ ને, કોઈ નહીં વાત કરો. આ સાયકલમાં આગળ આવ્યો નો આવ્યો ત્યાં આવ્યો.
હજાર સાયકલ મેં મજૂરી કર્યા મરી ગયો તારો બાપ.
અરે સાયકલમાંથી આગળ આવ્યો તો સાયકલ ગભે કઈને ફરતા હેડો, વાત કરો તે.
તે તો નસીબદાર છે, નસીબદાર જ કોણ વાત કરી છે તે આ સાયકલ ઉપર તો ઘર ઊભું કર્યું બોખા.
કાકા તમે આ પેટું બેટું બધું વેચી મારો તે કોક આ ઉંમરથી જે પૈસા છે ને એમાં કોક ધંધો કર્યો હું.
આ પેટી લાયા ને તાને તું ખાતે શું છે? મારી વાત ઓફર ગુલ્ફીઓનો ધંધો કર્યો છે પણ આ તો તાર તો મગજ ના જાણવા છે મગજ વાળા.
ઓહો
હું મરી જાય ને તો ભીખ માજા મરી જાય તું વરસ
કાકા હું શું કા ભીખ માગું?
કાળિયા ચમાના તારું હગું થતું નથી. લે ઓઢા ઓઢા ઓઢા
પેલા દાગીના વેચી મારે, પેલા ઘરમાં દાગીના પડ્યા ને બધા વેચી મારે હું. કાકા ઓઢો ના કહેતા ને, મગજ જાય અત્યારે હું તમને કહી દીધું મેં.
કે હવે આ તારે 22 વર્ષ છે જોજી હાકું નથી જૂત પછી શું કરવાનું? ઓઢો જ કહેવાય ને તારી.
કાકા દેવું જ નહીં જાય, પણ ઓઢો નહીં કહેવાનું તો.
અરે અરે હું તો ખાલી મજા કરું ભાઈ, માની છોકરી છે ભાઈ.
એ કોઈ પૈણાવતા નહીં ઓઢો
હે એ તો આપણે જો માર્યો તો ભાઈ ભગવાનની તો ગોતી રાખી છે ને તારા ઓલે વહુ તો એ તો થવાનું છે હોમેથી.
ત્યાં ભગવાન તો કોઈ ઉપરથી પડતી ના કરે, વાત કરો જવું પડે ચોક હોગવા.
એ તો તું ટેન્શન ના લે તો થશે.
ભલે તારી જોન છેડ ગયેલી પાછી આવી, પણ એ તો કોક દાડો એ તો
ફેરથી આ એકવાર આખું જ લાગે મને હલકાનું.
ઉપર વાળો એ તો થાય આખું તો પછી લે હેડ.
લે પેટી લઈ હેડો.
હાજુ લે, સાયકલ લાવી દી હેડ. બાપ બેટો લડાઈ લે, ભલા મને કોક જોવે ક્યાંય હોય ને શું છે.
હેડો.
વાત કરી.
હા, મારું sb hindustani. હા.